Good morning. આજે આપણે સપ્ટેમ્બર મહિનાના કરંટ વિશે અભ્યાસ કરશું. તો સૌપ્રથમ આપણે જોઈએ ઓપરેશન સદભાવ વિશે. ટાયફૂન યાગી ચક્રાવાતથી પ્રભાવિત દેશોને માનવતાવાદી સહાય પૂરી પાડવા માટે ભારત દ્વારા ઓપરેશન સદભાવ શરૂ કરવામાં આવ્યું છે. ટાયફૂન યાગી ચક્રાવાત પ્રભાવિત દેશો મ્યાનમાર, લાઓસ અને વિયેતનામને માનવતાવાદી સહાય પૂરી પાડશે. ભારત દ્વારા મ્યાનમાર, લાઓસ અને વિયેતનામને મોટા ટાયફૂનની અસરનો સામનો કરવામાં મદદ કરવા માટે તાત્કાલિક રાહત સામગ્રી મોકલવામાં આવી છે. નેક્સ્ટ આપણે વિશ્વ ઓઝોન દિવસ વિશે જાણીએ તો સોળ સપ્ટેમ્બરના રોજ વિશ્વ ઓઝોન દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ ઓગણીસો પંચાણુંથી સોળમી સપ્ટેમ્બરના રોજ વિશ્વ ઓઝોન દિવસ ઉજવવામાં આવે છે. ઓઝોન સ્તરના અવક્ષય અંગે જાગૃતિ લાવવા માટે ભારતમાં પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય હેઠળનો આ દિવસની ઉજવણી કરે છે. યુએન દ્વારા સોળમી સપ્ટેમ્બર ઓગણીસો સિત્યાસીના રોજ મોન્ટ્રિયલ પ્રોટોકોલ પર હસ્તાક્ષર કર્યાની યાદમાં આ દિવસની સ્થાપના કરવામાં આવી હતી. પ્રથમ વિશ્વ ઓઝોન દિવસ ઓગણીસો પંચાણુંમાં મનાવવામાં આવ્યો હતો. ત્રીસમાં વિશ્વ ઓઝોન દિવસ બે હજાર ચોવીસની થીમ છે Montreal Protocol Advancing Climate Actions, એટલે કે ઓઝોન સ્તરને સુરક્ષિત કરવામાં અને આબોહવાની ક્રિયાને પ્રોત્સાહન આપવા માટે પ્રોટોકોલની ભૂમિકા પર પ્રકાશ પાડવો. નેક્સ્ટ જોઈએ તો પ્રથમ નમો ભારત રેપિડ રેલનું ઉદ્ઘાટન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભારતની પ્રથમ નમો ભારત રેપિડ રેલનું ઉદ્ઘાટન કર્યું, જે અમદાવાદ અને ભુજ વચ્ચે કાર્યરત થશે. વંદે મેટ્રો તરીકે જાણીતી આ નવી ટ્રેન પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટમાં ત્રણસો સાઠ કિલોમીટરનું અંતર કાપે છે, જે રૂટમાં નવ સ્ટેશનો પર સ્ટોપ બનાવે છે. નેક્સ્ટ જોઈએ તો પોર્ટ બ્લેરનું નવું નામ. તાજેતરમાં આંદામાન અને નિકોબાર ટાપુઓની રાજધાની પોર્ટ બ્લેરનું નામ બદલીને શ્રી વિજયાપુરમ કરવામાં આવશે. આંદામાન અને નિકોબાર એક સમયે ચોલા સામ્રાજ્યના નેવલ બેઝ તરીકે સેવા આપતો ટાપુનો પ્રદેશ હતો. નવું નામ આ પ્રદેશના ઐતિહાસિક મહત્વ અને પ્રાચીન ભારતીય સામ્રાજ્યો, ખાસ કરીને ચોલ વંશ સાથેના જોડાણને દર્શાવે છે. પોર્ટ બ્લેર નામ આર્ચીબાલ્ડ બ્લેર, બોમ્બે મરીનમાં નૌકાદળના સર્વેયર અને લેફ્ટનન્ટ, આંદામાન ટાપુઓનું વ્યાપક સર્વે કરનાર પ્રથમ વ્યક્તિ હતા. બ્લેરે સત્તરસો ઇઠ્યોતેરમાં બ્લેરે આંદામાન ટાપુઓ પર એક કુદરતી બંદર શોધી કાઢ્યું હતું, જેને તેણે શરૂઆતમાં પોર્ટ કોર્નવોલિસ નામ આપ્યું હતું. લોર્ડ કોર્નવોલિસ પછી આ ટાપુનું નામ બ્લેરના સન્માનમાં પોર્ટ બ્લેર રાખવામાં આવ્યું. પોર્ટ બ્લેરમાં સેલ્યુલર જેલ, જેને કાલા પાણી, બ્લેક વોટર તરીકે પણ ઓળખવામાં આવે છે, તેની સ્થાપના ઓગણીસો છમાં કરવામાં આવી હતી અને તે ભારતના સ્વતંત્રતા સંઘર્ષનું પ્રતીક છે.
વીર સાવરકર સહિત ઘણા અગ્રણી સ્વાતંત્ર્ય સેનાનીઓને દમનકારી પરિસ્થિતિઓમાં અહીં કેદ કરવામાં આવ્યા હતા. આ તે સ્થાન છે જ્યાં ઓગણીસો ત્રેતાલીસમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ દ્વારા તિરંગા ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. નેક્સ્ટ જોઈએ આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ. એકવીસ સપ્ટેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તે તમામ રાષ્ટ્રો અને લોકોની અંદર બંનેમાં શાંતિના આદર્શોને મજબૂત કરવા માટે ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ બે હજાર ચોવીસની થીમ શાંતિની સંસ્કૃતિનું સંવર્ધન છે. આ વર્ષે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા શાંતિની સંસ્કૃતિ પર ઘોષણા અને કાર્યક્રમને અપનાવવાની પચ્ચીસમી વર્ષગાંઠ છે. આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસની શરૂઆત ઓગણીસો એક્યાસીમાં થઈ હતી. બે હજાર એકમાં તેને અહિંસા અને યુદ્ધવિરામના સમયગાળા તરીકે નિયુક્ત કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ જોઈએ ઉત્તરાખંડ સરકારે જાહેર સંપત્તિના નુકસાન માટેનું બિલ. ઉત્તરાખંડ સરકારે જાહેર સંપત્તિના નુકસાન માટે વિરોધીઓને ચૂકવણી કરવા માટે એક બિલને મંજૂરી આપી. ઉત્તરાખંડના ગવર્નર લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત ગુરમીત સિંહે એક બિલને સંમતિ આપી છે, જે Uttarakhand Public and Private Property Damage Recovery Bill રાજ્ય વિધાનસભા દ્વારા ઓગસ્ટ બે હજાર ચોવીસમાં પસાર કરવામાં આવ્યું હતું. હડતાલ, વિરોધ પ્રદર્શન અથવા તોફાનો દરમિયાન જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડનારા સંભવિત અપરાધીઓ માટે તે મજબૂત અવરોધક તરીકે કામ કરશે. આ બિલનો મુખ્ય ઉદ્દેશ્ય તોફાનો દરમિયાન લોકોને જાહેર સંપત્તિને નુકસાન કરતા રોકવાનો છે. ક્ષતિગ્રસ્ત સંપત્તિની સંપૂર્ણ વસૂલાત ઉપરાંત તેમના પર આઠ લાખ રૂપિયા સુધીનો દંડ પણ લાદવામાં આવશે. વિરોધ કરનારાઓએ હુલ્લડ નિયંત્રણ પગલાં પરના સરકારી કર્મચારીઓનો ખર્ચ પણ ચૂકવવો પડશે. નેક્સ્ટ જોઈએ તો જયપુરમાં નવી સૈનિક શાળાનું ઉદ્ઘાટન. સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે જયપુરમાં નવી સૈનિક શાળાનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી હાજર રહ્યા હતા. આ નવી સૈનિક શાળા પીપીપી મોડમાં ભારતભરમાં એકસો નવી સૈનિક શાળાઓ સ્થાપવાના સરકારના વિઝનનો એક ભાગ છે. રાજ્ય સરકારો, એનજીઓ અને ખાનગી શાળાઓ સાથે મળીને સંરક્ષણ મંત્રાલય દ્વારા પિસ્તાલીસ શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. આ પૈકી ચાળીસ શાળાઓએ કામગીરી શરૂ કરી દીધી છે. સૈનિક સ્કૂલ જયપુર તેમાંથી એક છે. સંરક્ષણ મંત્રીએ કહ્યું કે ખાનગી ક્ષેત્રનું યોગદાન વધી રહ્યું છે અને ભારતના પચાસ ટકા કર્મચારીઓ ખાનગી ક્ષેત્રમાં છે.
નેક્સ્ટ જોઈએ તો સ્વદેશી રીતે વિકસિત ત્રણ કમ્પ્યુટર વિશે. પીએમ મોદીએ પુણેમાં સ્વદેશી રીતે વિકસિત ત્રણ કમ્પ્યુટર રાષ્ટ્રને સમર્પિત કર્યા. આ સુપર કોમ્પ્યુટિંગ ટેકનોલોજીના ક્ષેત્રમાં ભારતને આત્મનિર્ભર બનાવવાની તેમની પ્રતિબદ્ધતાને અનુરૂપ છે. ત્રણ પરમ રુદ્ર સુપર કોમ્પ્યુટરની કિંમત લગભગ એકસો ત્રીસ કરોડ રૂપિયા છે. તેઓ રાષ્ટ્રીય સુપર કોમ્પ્યુટિંગ મિશન હેઠળ સ્વદેશી રીતે વિકસાવવામાં આવ્યા છે. અગ્રણી વૈજ્ઞાનિક સંશોધનની સુવિધા માટે તેમને પુણે, દિલ્હી અને કોલકાતામાં તૈનાત કરવામાં આવ્યા છે. પીએમ મોદીએ હવામાન અને આબોહવા સંશોધન માટે તૈયાર કરાયેલ ઉચ્ચ પ્રદર્શન કમ્પ્યુટિંગ સિસ્ટમનું પણ ઉદ્ઘાટન કર્યું.